સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના શિયાળી ગામે મારામારી અને રાયોટિંગના ગુનાની ઘટનામાં રિકન્સ્ટ્રકશન દરમિયાન આરોપી દેવરાજ બોરાણાએ પોલીસ પર છરી વડે હુમલો કર્યો હતો, જેના પગલે સ્વબચાવમાં પીએસઆઈ વીએમ કોડિયાતરે આરોપી પર ફાયરિંગ કર્યું હતું, જેથી આરોપીને પગમાં એક ગોળી વાગી હતી. આરોપી દેવરાજ બોરાણાને મારામારી અને રાયોટિંગના ગુનામાં સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન તેણે અચાનક છરી કાઢી પોલીસ કર્મચારીઓ પર હુમલો કર્યો હતો, જેમાં એક પોલીસ કર્મીને ઈજા પહોંચી હતી. પોલીસ પર હુમલો થતા પીએસઆઈ વીએમ કોડિયાતરે સ્વબચાવમાં આરોપી દેવરાજ બોરાણાના પગમાં ગોળી મારી હતી. ગોળી વાગતા જ આરોપી ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત પોલીસકર્મી અને આરોપી બંનેને તાત્કાલિક સારવાર અર્થે લીંબડીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. લીંબડી ખાતે પોલીસ તપાસમાં આ આરોપી હિસ્ટ્રી શીટર હોવાનો ખુલાસો થયો હતો અને તેની સામે કુલ 13 જેટલા ગુના નોંધાયા છે.
જે જગ્યાએ પોતે હથિયાર છુપાવેલું હતું ત્યાંથી એને ત્યાં પોલીસ જ્યારે એને લઈને ગઈ તો ભાગવાનો પ્રયત્ન કરવા માટે થઈને હથિયાર વડે પોલીસ ઉપર હુમલો કરેલો હતો. એમાં એક અમારી કચેરીના એક જે પોલીસકર્મી છે એ પણ એમને પણ બાવડાના ભાગે એમને ઈજા પહોંચેલી હતી અને પોતે જ્યારે ભાગવા જતા ભાગવાથી રોકવા માટે થઈ ઘટનાના સ્થળ ઉપર જ્યારે જ્યાં પીએસઆઈ વીએમ ખોડિયાતર જે પોતે હાજર હતા, એમણે એમને રોકવા માટે થઈને પ્રયત્ન કર્યો અને પાંચેક રાઉન્ડ જેટલું ફાયરિંગ કરેલું છે. એમાં એક ગોળી જે છે એ આ આરોપીને પગમાં વાગેલી છે. હાલ જે આરોપી છે એ પોતે સારવાર હેઠળ છે અને વધુ સારવાર માટે થઈને સુરેન્દ્રનગર એને રિફર કરવામાં આવેલા છે. અને જે પોલીસકર્મી છે જેને ઈજા પહોંચેલી હતી એમને પણ હાલ જે છે એ સારવાર લીંબડી ખાતે હોસ્પિટલમાં ચાલુ છે.